A dynamite, turn to a million, then we all rich.
હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારો આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, કેમ છો તમે બધા? મિત્રો, આપણો વિડીયો જોતા એટલે તો બધા મજામાં જ હશે. તો મિત્રો, તમે કોમેન્ટ કરી દેજો તમે કયા કયા ગામથી મારો વિડીયો જોવો છો મિત્રો, એટલે મને પણ ખબર પડે કે આટલા આટલા ગામના લોકો મારા વિડીયો જોવે છે. તો મિત્રો, આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવાનો. મિત્રો, તમે આગળ જે પ્રકારનો ડેમો વિડીયો જોયો ને મિત્રો, એ જ પ્રકારનો આપણે ટ્રેન્ડિંગ સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું, જે મિત્રો ઇન્સ્ટાગ્રામ ઉપર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહેલું છે. તો મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો બાજુમાં આપેલા બેલના આઇકોનને ઓલ ઉપર સેટ કરી લેજો, જેથી તમને મારા આવનાર દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. અને આ મિત્રો, તમે મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપ જોઈન ના કરી હોય તો મિત્રો બંનેની લિંક આપણને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો મિત્રો જરૂરથી જોઈન કરી લેજો. અને ઇન્સ્ટાગ્રામની આઈડી પણ આપેલી છે મિત્રો, તો ફોલો પણ કરી લેજો. અને હા મિત્રો, ખાસ જણાવવાનું કે તમારે વિડીયો એન્ડ સુધી જોવાનો રહેશે, કારણ કે મિત્રો આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને મિત્રો તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે મિત્રો ખાસ કરીને પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, તમે પાસવર્ડ નાખ્યા બાદ તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક મિત્રો તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. અહીંયા જોઈને તમને એમ લાગશે કે અહીંયા તો કંઈ જ નથી, પણ મિત્રો અહીંયા સૌ બધું નીચે આપેલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારનો ઇન્ટરફેસ ખુલી જશે. તો મિત્રો, અહીંયા તમારે સૌપ્રથમ ગ્રુપ એક ઓપન કરવાનું રહેશે, જેમાં આપણે ફોટો એડ કરવાનો રહેશે. તો મિત્રો, આપણે ગ્રુપ એક ઓપન કરી લઈશું અને એડિટ ગ્રુપમાં જશું. ત્યારબાદ મિત્રો આપણે પ્લસની નિશાની પર ક્લિક કરીને આપણે ફોટો એડ કરી લઈશું. તો મિત્રો, આપણે ફોટો સિલેક્ટ કરી લીધો છે અને આપણે હવે ફોટોને ફૂલ સ્ક્રીન કરી લઈશું. ત્યારબાદ ફોટોને સેટ કરી લઈશું અને ફોટોની સાઇઝ થોડી વધારી લઈશું. ત્યારબાદ ફોટોને સહેજ નીચે લઈ લઈશું મિત્રો.
તો મિત્રો, અહીંયા આપણો ફોટો સિલેક્ટ થઈ ગયો છે. તો મિત્રો, હવે અહીંયા આપણે કંઈક ફોટોને આ રીતે એન્ડ સુધી ખેંચી લેવાનું રહેશે અને મિત્રો, ત્યારબાદ આ રીતે નીચે આપણે લઈ લઈશું ફોટોને. ત્યારબાદ આપણે ગ્રુપ એકમાંથી મિત્રો બહાર નીકળી જવાનું રહેશે. તો મિત્રો, હવે આપણે ગ્રુપ 2 ઓપન કરવાનું છે, તો આપણે ગ્રુપ 2 ઓપન કરી લઈશું. તો મિત્રો, હવે આપણે અહીંયા પીએનજી બનાવવાની છે, તો આપણે પીએનજી બનાવી દઈશું. મિત્રો, આપણે કંઈક વધારે પીએનજી નથી, ટેક્સ્ટના માધ્યમે બનાવવાનું છે. તો પહેલાં આપણે અહીંયા લખી નાખશું સોંગ પ્રમાણે. સોંગ પ્રમાણે આપણે લખી લઈશું. હવે મિત્રો, આપણે ઇમોજી મૂકવાની છે, તો આપણે ઇમોજી મૂકી દઈશું. ત્યારબાદ ઇમોજીને પણ સેટ કરી દઈશું. તો અહીંયા આપણી ઇમોજી પણ સેટ થઈ ગઈ છે. મિત્રો, હવે આપણે ઇન્સ્ટા આઈડી લખી દઈશું. મિત્રો, તમારે તમારી ઇન્સ્ટા આઈડી લખી દેવાની રહેશે. ઇન્સ્ટા. મિત્રો, ફોલો ના કરી હજુ સુધી તો જરૂરથી ફોલો કરી લેજો. તો મિત્રો, અહીંયા આપણી પીએનજી પણ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જો આપણે કંઈક આ પ્રકારનું સ્ટેટસ થઈ રહ્યું છે, સ્ટેટસ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. તો હવે મિત્રો, આપણે એક ક્લિપ એડ કરવાની છે. તો મિત્રો, આપણે ફરી પ્લસની નિશાની પર ક્લિક કરી આપણે ગેલેરી ઓપન કરી લેશું. ત્યારબાદ ડાઉનલોડમાં જશું અને ક્લિપ સિલેક્ટ કરી લેવાની રહેશે. તો આપણે ક્લિપ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ મિત્રો, ક્લિપને કંઈક આપણે નીચે આ રીતે સેટ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે થ્રી ડોટ ઉપર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું ક્લિપને. ત્યારબાદ ક્લિપને બેન્ડિંગ ઓપેસિટીમાં જઈને કંઈક આ રીતે સ્ક્રીન કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, ક્લિપ થોડી નાની છે એટલે એને આપણે કોપી કરી પેસ્ટ કરી લેશું અને વધારાની ક્લિપને આપણે કટ કરી લેશું. તો એને પણ આપણે આ રીતે નીચે સેટ કરી લેશું. ત્યારબાદ મિત્રો, આપણે ક્લિપને એક કલર ઇફેક્ટ આપવાની છે ફોટોને મેચિંગ. તો આપણે ક્લિપ ઉપર ક્લિક કરી ઇફેક્ટમાં જઈશું. ત્યારબાદ ઇફેક્ટ ઓપન કરશું. ત્યારબાદ એને આપણે કલર ઇફેક્ટ આપી દઈશું. તો મિત્રો, તમે કલર ઇફેક્ટ ઓપન કરશો એટલે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. તો ત્યારબાદ મિત્રો, તમારે આ જે લાઇન દેખાય છે એને તમારે લાઇન દ્વારા એને આપણે કલર સેટ કરવાનો રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે કલર ઇફેક્ટ આપી દઈશું. અહીંયા આપણી કલર ઇફેક્ટ પણ રેડી થઈ ગઈ છે અને મિત્રો, કલર ઇફેક્ટ સાથે આપણો વિડીયો પણ રેડી થઈ ગયો છે. તો મિત્રો, તમે સ્ટેટસ વિડીયો જોઈ લો. તો મિત્રો, ફાઇનલી અહીંયા આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમે કોમેન્ટમાં કહેતા જજો તમને વિડીયો પસંદ આવ્યો કે નહીં. અને હા મિત્રો, કોમેન્ટમાં એ પણ કહેતા જજો કે હવે આગળ આપણે કયા ટોપિક ઉપર વિડીયો લાવીએ. તો મિત્રો, મળશું હવે ફરી આગળના નવા વિડીયોમાં. તો મિત્રો, હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈએ. ત્યારબાદ મિત્રો, અહીંયા આપણે જમણી સાઈડમાં ચોરસમાં તીર આપેલ છે, અહીંયા ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ આપણે વિડીયો એક્સપોર્ટ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. તો આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈશ. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા આપણો વિડીયો એક્સપોર્ટ થાય છે. તો મિત્રો, હવે બાય બાય, મળશું ફરી આગળના નવા વિડીયોમાં.